રાજ્યમાં ચોમાસાની સિઝન બરાબર જામી છે. સર્વત્ર વરસાદે તરબોળ કરી નાખ્યા છે, છતાં હજુ પણ એવા કેટલાક વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને પોતાની કૃપા વરસાવી નથી રહ્યા. વડોદરા જિલ્લાના ડેસર તાલુકા વિસ્તારમાં ચોમાસામાં સરેરાશથી પણ ઓછો વરસાદ નોંધાયો. છેલ્લા 15 દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાયેલું છે. હળવા ઝાપટા સિવાય નોંધપાત્ર વરસાદ અહીં નથી વરસ્યો. વરસાદ ખેંચાઈ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ડેસર તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા છે. ખેતરમાં પાણી ભરાય તો જ ડાંગરની રોપણી શક્ય બને તેમ છે. ગયા વર્ષની સરખામણીમાં 203 એમએમ ઓછો વરસાદ નોંધાયો. હાલ સુધીમાં માત્ર 238 મિલીલીટર વરસાદ નોંધાયો છે.
નદી તળાવમાં પાણી થોડું ઓછું છે, પરંતુ જો સપ્ટેમ્બર મહિનામાં આ વરસાદ સરભર નહીં થાય તો આપણે આગળ સરકારશ્રીમાં રજૂઆત કરી અને પાણીની વ્યવસ્થા કરવા જણાવીશ. 3/8/22એ 329 એમએમ હતો અને 3/8/23એ 441 છે. 91 એમએમ જેવો 22ની સાલ કરતાં ઓછો છે આ વખતે.
તલાવ ના ભરાય તો એનાથી પણ પાણીના તળ નીચા વધારે જતા રહે. અત્યારે જે છે એનાથી પણ વધારે નીચા જતા રહે. હાલ તો નીચા છે જ પાણીના તર, દર વર્ષે જે હતા એના કરતાંય નીચા પાણીના તર ગયેલા છે, કારણ કે ઉનાળામાં પાણી નીચું હતું, એ અત્યારે વરસાદ થયો નહીં એટલે પાણીનું તળ ઉપર આવેલું જ નહીં નવું પાણી. સમય જો વરસાદ ના આવે તો પછી આનાથી મુશ્કેલી, પાણીના તળ બહુ નીચે જતા.
છેલ્લા આ 15 દિવસથી બિલકુલ વરસાદ નથી, ખેતરની બહાર પણ પાણી નીકળ્યું નથી હજુ સુધી. વડોદરા જિલ્લાની વડોદરા શહેરની અંદર 13 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે અમારા ડેસર તાલુકામાં ગઈ સાલ આ ટાઈમ સુધીમાં 450 એમએમ ઉપર વરસાદ હતો. આ વખતે મિનિમમ 200 એમએમ જેટલો વરસાદ છે, ખેતરની બહાર પાણી નીકળ્યું નથી. હવે અત્યારે ખેડૂતોને ડાંગરની રોપણીનો સમય ચાલે છે, પણ એ બિલકુલ ખેતર ખાલી ખમ છે. 15 દિવસથી વાદળ રોજ આવે છે, જાય છે, આજે પડશે કાલે પડશે, હાથ તાળી આપીને જતા રહેશે.